નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ગોયલ. સાવલીના જૂના સમલાયા ગામે એક જ મકાનમાં 30થી વધુ મતદારો અને કેટલાક બોગસ ચૂંટણી કાર્ડ સામે આવતા વડોદરા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. રાજ્યમાં ગ્રામ પંચાયતની ચૂંટણીને હવે માત્ર 2 દિવસનો સમય બચ્યો છે, ત્યારે વડોદરા જિલ્લા તંત્રનું મસમોટું ભોપાળું સામે આવ્યું છે. ગ્રામ્ય વિસ્તારમાં વસ્તી શહેર જેટલી નથી હોતી અને ગ્રામ પંચાયતની ચૂંટણીમાં લીડ પણ શહેર જેવી નથી હોતી. વોર્ડ સભ્ય હોય કે સરપંચ, એક મતની સરસાઈ પણ ખૂબ જ મહત્વની હોય છે. ત્યારે સાવલી તાલુકાના જૂના સમલાયા ગામે 18 જેટલા બોગસ મતદારો સામે આવ્યા છે. મતદાર યાદીમાં એક જ મકાનમાંથી 30થી વધુ સભ્યો રહે છે, જેમાં કેટલાક સભ્યોના નામ સુરેન્દ્રનગર જિલ્લાની મતદાર યાદીમાં પણ બોલે છે. આ સાથે સાવલીના જૂના સમલયાની મતદાર યાદીમાં પણ તેઓના નામ હાજર છે. સુરેન્દ્રનગરમાં જે વ્યક્તિની અટક ચભાડ છે, તે વ્યક્તિ વડોદરામાં ભરવાડ અટક ધારણ કરીને મતદાર યાદીમાં નામ ઉમેર્યું છે. મહત્વની વાત તો એ છે કે એક જિલ્લામાંથી બીજા જિલ્લામાં મતદાર યાદીમાં નામ ઉમેરતા સમયે જૂના સ્થળેથી નામ કમીનો દાખલો લેવો પડે, પણ અહીંયા તો બંને સાથે અલગ અલગ અટક ધારણ કરીને નામો ઉમેર્યા છે. આ અંગે 2023માં ફરજી નામો કાઢી નાખવા ગામના અગ્રણીએ અરજી પણ કરી હતી, છતાં જિલ્લા તંત્રએ કોઈ કાર્યવાહી કરી નહીં. આ વાત તો ફક્ત એક ગામની છે, જ્યાં એક મત પણ ચૂંટણી જીતવા માટે મહત્વનો હોય, ત્યાં આવા બોગસ મતદારો ઊભા થયા હોય તો નિષ્પક્ષ અને ન્યાયિક ચૂંટણી પ્રક્રિયા પર પણ સવાલો ઊભા થાય છે. ત્યારે આજરોજ સાવલીના જૂના સમલાયા ગામે એક જ મકાનમાંથી 30થી વધુ મતદારો અને કેટલાક બોગસ ચૂંટણી કાર્ડ સામે આવતા વડોદરા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
મારું નામ મિતેશ કુમાર રણછોડભાઈ ચૌહાણ છે. ગામ જૂના સમલાયા, સાવલી તાલુકો, જિલ્લો વડોદરા. અમારી જે ફરિયાદ એ છે કે અત્યારે ગ્રામ પંચાયતની ચૂંટણી છે અને અમારા ગામમાં કેટલાક મતદારો એવા છે જે અમારા ગામમાં તેમજ એમના મૂળ વતનમાં પણ મતદાનનો હક ધરાવે છે. તો આ રીતે બોગસ વોટિંગ ન થાય અને એ અટકાવવામાં આવે અને ચૂંટણી નિષ્પક્ષ થાય, એના માટે અમે અરજી લઈને કલેક્ટર સાહેબશ્રી પાસે આવ્યા છે.
ક્યાં એટલે મૂળ વતન અને કેવા પ્રકારના છે?
યાદી અંતરે તપાસ કરતા એવું ધ્યાનમાં આવ્યું કે અમારા ગામમાં જે મતદાન ધરાવે છે એ જ એમના મૂળ ગામ સુરેન્દ્ર જિલ્લાનું લખતર તાલુકાનું છારદ ગામ, જ્યાં પણ એમનું મૂળ ત્યાં પણ મતદાનનો હક ધરાવે છે, એ ધ્યાનમાં આવ્યું મતદાર યાદી મુજબ. તો અહીં અમારા ગામમાં જોઈએ તો એમનું ભરવાડ નવઘણભાઈ ભગવાનભાઈ કરીને નામ છે, જ્યારે એમના મૂળ વતનમાં ચભાડ નવઘણભાઈ ભરવાડ ભગવાનભાઈ તરીકે નામ છે. તો આ રીતે અલગ અલગ સરનેમ ધરાવીને અલગ અલગ એવા 15થી 20 નામો છે, જેમનું સ્પષ્ટપણે ધ્યાનમાં આવે છે કે બે અલગ બંને જગ્યા પર પોતાના મતદાનનો હક ધરાવે છે. એ વસ્તુને ઉજાગર કરવા જ આવ્યા છે.
તો શું જણાવ્યું આવેદન?
અધિકારી શ્રી સાહેબે જણાવ્યું કે ચોક્કસપણે અમે આનું નિષ્પક્ષ તપાસ કરીશું અને ઉચિત પગલાં ચોક્કસપણે લઈશું. એ રીતને અમને ખરાઈ કરાવી છે.
અગાઉ પણ તમે આની જાણ કરી?
હા, અગાઉ પણ અમે 2023માં જ્યારે ધ્યાનમાં આવ્યું હતું ત્યારે જ અમે જિલ્લા કલેક્ટર અધિકારીશ્રીને આની આવેદન આપેલું હતું.
તો ચૂંટણી આવશે તો શું કહેશો?
બસ, અમને એ જ આશા છે કે અમારી જે ફરિયાદ લઈને આવે છે એનું નિષ્પક્ષપણે તપાસ થાય અને એના પર ઉચિત પગલાં લેવામાં આવે.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.